એશિયાની સૌથી મોટી સહકારી બેંક એવી બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચેરમેન તરીકે ડાયાભાઈ પિલિયાતરની વરણી કરવામાં આવી છે, તો વાઇસ ચેરમેન તરીકે કેશુભા પરમારની વરણી કરવામાં આવી છે. ભાજપે મેન્ડેટ આપી ચેરમેન, વાઇસ ચેરમેનની વરણી કરી છે. બનાસ બેંકના ચેરમેન સૌસિંહ ચૌધરી અને વાઇસ ચેરમેન પીરાજી ઠાકોરની ટર્મ પૂરી થતાં ચૂંટણી યોજાઈ હતી, જે માટે ભાજપ પ્રદેશ ઉપપ્રમુખ કૌશલ્ય કુંવરબાએ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી માટે બેંકના ડિરેક્ટરોના સેન્સ લેવાયા હતા. પાલનપુરના ચડોતરના કમલમ ખાતે 18 ડિરેક્ટરોના સેન્સ લેવાયા હતા.